આજે છેલ્લા પંદર માસથી અમે આ સમસ્યાથી ઘેરાયેલા છે. વારંવાર અમે બે હજાર સત્તરથી અમારું સેટલમેન્ટ છે એનું પગાર આકારણી અમારા સોમનાથ ટ્રસ્ટમાં થાય છે. ત્યારબાદ બે હજાર વીસમાં સેટલમેન્ટ બે હજાર સત્તરથી વીસનું પૂરું થયું. ત્યારબાદ કોરોના આવતા આ સમસ્યા આગળ વધી નહીં. આ સમસ્યા ત્યાં જ ત્યાં ને ત્યાં ઊભી રહી અને આગળ વધવાના કારણે અમે સોમનાથ ટ્રસ્ટને સહકાર આપી અને બે હજાર વીસથી ત્રેવીસનું સેટલમેન્ટ છે એ બેઠું સેટલમેન્ટ એટલે બેઝિકમાં ચાર ટકા અને ડીએમએ ચાર ટકા લઈ અને સંપૂર્ણ સહકાર જે તે સમયમાં ટ્રસ્ટી હતા પી કે લેરી સાહેબ, એને સંપૂર્ણ સહકાર આપ્યો. અને ત્યારે એમને એક કમિટમેન્ટ આપ્યું હતું કે જ્યારે અમારું સોમનાથ ટ્રસ્ટનું જે રેગ્યુલર થશે ત્યારે અમે તમને વધુમાં વધુ આપીશું. ત્યારબાદ સેટલમેન્ટ પૂરું પૂરું બે હજાર ત્રેવીસના રોજ પૂર્ણ થયા બાદ બે હજાર ત્રેવીસથી છવ્વીસનું સેટલમેન્ટ શરૂ થયેલ છે. ત્યારથી આજ સુધી પંદર માસ સુધી અમારું સેટલમેન્ટ લંબાણું છે. એટલે અમારા જે કર્મચારીની જે પગાર ધોરણ છે એ બે હજાર સત્તરથી વીસનો આપે છે. અમે વારંવાર ટ્રસ્ટના અધિકારીઓને રજૂઆત કરી છે, પણ છતાં અમારું કંઈ નિરાકરણ આવેલ નથી. આ.
કેટલીક વાર પત્રો લખ્યા?
કાલે પ્રથમ શ્રાવણ મહિનાનો પ્રથમ દિવસ છે અને આજે મને અહીંથી ખ્યાલ પડ્યો કે જે જે સોમનાથ મંદિરમાં કાયમી કર્મચારી છે, જેમાં એ એ આવે, એ વિભાગ આવે, બી વિભાગ આવે, સી વિભાગ આવે, એમ કર્મચારીનું ગ્રેડ આવે છે પટ્ટાવાળાથી લઈને ઉપર સુધીનું. અને આ લોકો દર વર્ષે દર વર્ષે ડિમાન્ડ મૂકતા હોય છે કે અમની આ ડિમાન્ડ છે પગાર વધારવા માટેની. બે હજાર સત્તરમાં પણ મૂકેલી હતી, પણ વચમાં કોરોના હતું એટલે એ એ ત્યાં સ્થગિત કરવામાં આવ્યું હતું. પણ અત્યારે એ લોકોએ ડિમાન્ડ મૂકી છે અને અત્યારે પંદર મહિના પાછળ હાલે છે જે એમની ડિમાન્ડ મૂકેલી છે. એટલે એટલે મેં યુનિયનના પ્રમુખ પાસે પણ કીધું છે કે જે જે તમે ડિમાન્ડ મૂકી છે એ ડિમાન્ડની મને લેટરની કોપી આપજો, જેનાથી એ લેટરની કોપીને આધારે હું એ જે ટ્રસ્ટીઓ કે જે પ્રમુખને જે છે એની પાસે તમારી ડિમાન્ડ છે એક ધારાસભ્ય તરીકે માગણી કરીશ. અને અમે જ્યારે અહીં આવ્યા છે ત્યારે આ દર અઠવાડિયે કોઈને કોઈ લોકો કર્મચારી સાથે અન્યાય થતો હોય છે અને ઉપવાસ ઉપર બેઠા હોય છે. આની પહેલાં ગોરદાદા જે પૂજા કરતા હતા એમની હારે પણ અન્યાય થતો, એમની સાથે પણ બેઠા હતા. પાછું આ અઠવાડિયે પણ આ એક કાયમી કર્મચારી ઉપર પણ અન્યાય થયો છે, એટલે એની પાસે આવ્યા છે. ખરેખર તો જે એનું કારણ, મુખ્ય કારણ એ છે કે જે ટ્રસ્ટીઓ છે એ તમામ ટ્રસ્ટીઓ બહારના છે. અહીંના લોકલ ટ્રસ્ટીઓ મિનિમમ દસ ટ્રસ્ટી હોય તો મિનિમમ પાંચથી છ ટ્રસ્ટીઓ અહીંના લોકલ રાખવા જોઈએ, સેવાભાવી માણસો રાખવા જોઈએ, જેને જે વિસ્તાર તે ભૌગોલિક વિસ્તારથી પરિચય હોય અને લોકોને ઓળખતા હોય, જેનેથી આ પરિસ્થિતિ ઉપવાસવાળી ન બને. કારણ કે આ પ્રથમ જ્યોતિર્લિંગ આવેલી છે, પૂર્વ વિશ્વમાંથી લોકો દર્શન કરવા માટે આવતા હોય અને અહીંયા આપણા આપણા લોકોની નામ ખરાબ થાય એના માટે જો આ ટ્રસ્ટીઓ બદલી અને લોકલ ટ્રસ્ટીઓ એમાં પાંચ કે છ ટ્રસ્ટીઓ જે છે એના પચાસ ટકા ટ્રસ્ટીઓ પાટણના લોકો પાટણના વિસ્તારમાંથી કે વેરાવળ સોમનાથ નેવું સોમનાથ વિધાનસભામાંથી રાખવા જોઈએ, જેનેથી આ પરિસ્થિતિ વાત કરી શકે. અને એની જે હેડ ઓફિસ છે ખુદ ટ્રસ્ટની, જે અમદાવાદમાં, એ ખરેખર અહીં હોવી જોઈએ કે જેનાથી લોકો રજૂઆત કરે અને ઉપવાસનો વારો ન આવે. કારણ કે અહીં બેઠા હોય છે એ લગભગ ડિસિઝન લઈ નથી શકતા અને ઉપર એમને પૂછવું પડે, એ પૂછીને આવે ત્યાં સુધી આવું બધું ઉપવાસનું આંદોલન થતું હોય છે.
હરખું રાખો, હરખું રાખો. આમ હાંભું દેખાવું જોઈએ.
અને ખાસ કરીને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મારી માગણી છે, કારણ કે અહીં કોઈ અમે રાજનીતિ કરવા નથી માંગતા, પણ લોકોને કે અહીંના કર્મચારીને કે અહીંના લોકલ પબ્લિકને કે તકલીફ પડે ત્યારે એમની સાથે એક ધારાસભ્ય તરીકે આવવું, એમને મદદ કરવી, એમના સુખ દુઃખમાં સાથ આપવો અને એમના માટે લડાઈ કરવી એ મારી ફરજ છે. એ ફરજ હું કાયમી માટે નિભાવતો રહીશ. એટલે મેં સંપૂર્ણ રીતે જે આ ઉપવાસ ઉપર આજે કર્મચારી કાયમી બેઠા હતા એને મારો ટેકો છે. જે રીતે મારી મદદની જરૂર પડે, જ્યાં હોય, જ્યાં જે પ્રમાણે લડાઈ કરવી હોય, હું હંમેશા એમની સાથે રહીશ.